નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડેલ દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ત્રણ હજાર ક્યુસેક ચાલુ છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને બોતેર ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે મિત્રો. એટલે દાંતીવાડા ઉપરના ભાગમાં માઉન્ટ આબુનું મિત્રો નક્કી લેક ઓવરફ્લો થયું છે, એના લીધે નક્કી લેકનું પાણી આવતા દાંતીવાડા ડેમમાં સરેરાશ ત્રણ હજાર ક્યુસેક પાણી ચાલુ છે મિત્રો. અને એના લીધે દાંતીવાડા ડેમ ઝડપથી ભરાતો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ, રાજસ્થાન, અંબાજી ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે મિત્રો. એટલે આજનો વિડીયો એના ઉપર હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કારણ કે મિત્રો આપણે આ ચેનલ પર મિત્રો બનાસ નદી અને દાંતીવાડા ડેમના જ વિડીયો લાવીએ છીએ, એટલે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.